નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું. અત્યારે આપણે સદગુરુ દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું વાંચન કરી રહ્યા છીએ. અત્યાર સુધીમાં આપણે પ્રકરણ 1થી 7નું વાંચન પૂરું કર્યું. જો તમારે પ્રકરણ 1થી 7માં કોઈપણ પેટા પ્રકરણ સાંભળવાનું બાકી હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરીને તમે એ સાંભળી શકશો. આજે આપણે જોઈએ સદગુરુ દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું પ્રકરણ ૮.૫, મૃત્યુ બાદ માતા પિતાનો સંતાનો સાથે સંબંધ. ભારતમાં જ્યારે લોકો મૃત્યુ પામે ત્યારે તેઓ ઈચ્છે છે કે તેમના બાળકો તેમની પાસે હોય. ખાસ કરીને લોકો તેમના દીકરા પાસે હોય તેવું ઈચ્છે છે. આ કારણે જ ભારતમાં લોકો કોઈ પણ ભોગે એક દીકરો હોય તેવું ઈચ્છે છે. આવું એટલા માટે કે બાળકો અને માતા પિતા વચ્ચે એક ચોક્કસ જીવનનો સંબંધ હોય છે અને જો તમે માતા પિતા માટેની વિધિઓમાં તેનો ઉપયોગ કરો તો તે વિધિ ઘણી વધુ અસરકારક બની શકે છે. દીકરીઓ પણ આ ઉદ્દેશ્ય માટે અસરકારક હોઈ શકે છે, પરંતુ આ ભૂમિકા માટે લોકો દીકરાઓ પર વધુ નિર્ભર રહેતા, કારણ કે અગાઉના સમયમાં દીકરાઓ માટે જ એ શક્ય હતું કે તેઓ મૃત્યુના સમયે હાજર રહી શકે. દીકરીઓ જ્યારે ઉંમરલાયક થતી ત્યારે તેઓ પરણીને બીજાના ઘરે જતી રહેતી. જ્યારે માતા પિતાનું મૃત્યુ થાય ત્યારે બને કે અંતરના લીધે તે ઝડપથી આવી ન શકે. તેના માટે તે બીજા ખંડમાં હોય તે જરૂરી નથી, પણ જો તે માત્ર 200 કિલોમીટર દૂર હોય તો પણ તે આવે ત્યાં સુધીમાં અગ્નિ સંસ્કાર થઈ ગયા હશે. તે સિવાય તેના પોતાના બાળકો, પતિ અને પરિવાર પણ હોય છે. તે આમ જ તેમને છોડીને આવી શકતી ન હતી. તેની ગેરહાજરી માટે તેણે અમુક વ્યવસ્થાઓ કરવી પડતી હતી અને તે એકલી પ્રવાસ ન કરી શકે, કારણ કે ત્યારે રસ્તાઓ જંગલમાંથી પસાર થતા, તેથી કોઈએ તેની સાથે આવવું પડતું. આ બધી વ્યવસ્થાઓ કરવામાં ઘણો બધો સમય જતો રહેતો અને નિર્ધારિત સમય સુધીમાં તે પહોંચી શકતી ન હતી. પણ પુત્ર માતા પિતા સાથે રહેતો, તેથી તે ઉપલબ્ધ રહેતો હતો. તેથી તેઓ કહેતા કે વિધિઓ સમયે પુત્ર ઉપસ્થિત હોય તે જરૂરી છે અને દીકરીઓ 12મા દિવસ સુધીમાં આવે તો પૂરતું હતું. તો માતા પિતા અને સંતાનો વચ્ચેના આ સંબંધની પ્રકૃતિ કેવી છે જેનો તે સમયે ઉપયોગ કરી શકાય છે? સામાન્ય રીતે લોકોનો એકબીજા સાથેનો વ્યવહાર શારીરિક, માનસિક કે ભાવનાત્મક હોય છે. તેનાથી પરે તે ક્યારેય જતો નથી. પણ જ્યારે વ્યક્તિનું મૃત્યુ થાય અને જ્યારે તે વ્યક્તિ શરીર છોડી દે ત્યારે તે બધું જતું રહે છે. માનસિક બંધારણ જતું રહે છે, લાગણીઓ જતી રહે છે અને શરીર તો નિશ્ચિતપણે જતું જ રહે છે.
તેથી જેને તમે તમારા તરીકે જાણતા હતા તે બધું જતું રહે છે. તેથી દરેક વ્યવહારિક ઉદ્દેશ્ય માટે બાળકો પણ તમારા માટે એટલા જ અજાણ્યા છે જેટલા અન્ય લોકો છે. પણ એક વખત તમે બાળક પેદા કરો ત્યારે તમારા અસ્તિત્વમાં અમુક જગ્યા તે જીવ દ્વારા પ્રાપ્ત કરવામાં આવે છે જેને તમે તમારું સંતાન કહો છો, કારણ કે તે જીવને તમે એક શરીર ઉપલબ્ધ કરાવ્યું છે. સંતાન સાથે માતા પિતાના આ સંબંધના લીધે જ આપણે કંઈક એવી ચીજો કરી શકીએ છીએ જે મૃત્યુ બાદ માતા પિતાની સહાયતા કરી શકે. માતા પિતાના મૃત્યુ બાદ જો બાળક યોગ્ય ચીજો કરે તો તે આ સંબંધની મદદથી તેમને મુક્તિ પણ અપાવી શકે છે. જે લોકો બિલકુલ અજાણતામાં જીવતા અને પોતાને માટે કંઈ કરતા ન હતા તેઓ તેમની મુક્તિ માટે તેમના સંતાનો પર નિર્ભર રહેતા હતા અને તેના પોતાનામાં એક આખી પરંપરા બની ગઈ. જોકે તેનાથી ઉલટું સત્ય નથી. મૃત સંતાનને મુક્ત કરવા માટે તમે તેના માતા પિતાનો ઉપયોગ નથી કરી શકતા. આપણે અગાઉના ભાગમાં જોઈ ગયા તેમ જ્યારે બાળકો 4 વર્ષ પહેલાં ગુજરી જાય તો તે મૃત્યુ કોઈ વયસ્કના મૃત્યુ સમાન નથી હોતું, કારણ કે જીવન હજુ પોતાને સ્થાપિત કરી રહ્યું હોય છે. બાળકો જ્યારે 40થી 48 મહિનાના થાય ત્યારબાદ શારીરિક રીતે તમારો બાળક સાથે સંબંધ નાટ્યાત્મક રીતે વધી જાય છે અને તે તમારા શરીરમાં ઘટિત થાય છે. મોટાભાગના લોકો તેને સમજી શકતા નથી. 4 વર્ષની ઉંમર પહેલાં સુધી તેઓ પોતાની અંદર કંઈક થતું અનુભવે છે, પરંતુ 4 વર્ષ બાદ તેઓ બાળકો સાથે સંબંધિત એટલા બધા મુદ્દાઓમાં ગૂંચવાઈ જાય છે, જેમ કે તે ક્યાં જાય છે, અત્યારે ક્યાં છે, તેની શાળામાં પ્રવેશ અને બીજું ઘણું બધું. આ ચીજોના લીધે તેઓ આ અનુભવ ચૂકી જાય છે. નહીતર તે સમયે તેમનું ધ્યાન જાત કે તેમની અંદર કંઈક ઘટિત થયું છે, કારણ કે તે શરીરમાં અચાનક કંઈક થાય છે. જ્યારે તે ચીજ થાય તો તમારી અંદર અમુક સહજતા આવી જાય છે, કારણ કે તે તમારો એક ભાગ બની જાય છે. તમારે તેને સચેતન રીતે પકડીને નથી રાખવું પડતું, તે સ્વાભાવિક રીતે જ પકડાયેલું રહે છે. તમારે એ સમજવું જોઈએ કે તમારા બાળક માટે તમે માત્ર શરીર ઉપલબ્ધ કરાવનાર છો. તમે એક જીવનું નિર્માણ નથી કરી શકતા. એક જીવનું નિર્માણ કરવું મનુષ્યોના હાથમાં નથી. જ્યારે તે જીવ તમારા દ્વારા આપવામાં આવેલા શરીર સાથે વાસ્તવમાં જોડાઈ જાય ત્યારે તમારી અંદર પણ કંઈક ઘટિત થાય છે અને તમારી પ્રણાલીની અંદર ચોક્કસ સ્થાન પ્રાપ્ત કરી લે છે. આ કારણથી જ જો આપણે કોઈની ઉર્જાની તપાસ કરીએ તો આપણે જાણી જઈએ છીએ કે તેમના બાળકો થયા છે કે નહીં. આ કારણે જ ક્યારેક ક્યારેક ભારતમાં જ્યોતિષી તમને એ જણાવી શકે છે કે તમારે કેટલા બાળકો થયા છે, ભલે તે બાળકો હવે જીવિત હોય કે નહીં.
તેઓ તમને સંતાનોના લક્ષણ, તેમના નામ અને દરેક બાબતનું ટૂંકમાં વિવરણ પણ આપશે, કારણ કે તમારા સંતાનોએ તમારી અંદર એક નિશ્ચિત સ્થાન ધારણ કરેલું હોય છે. જો તમે ધ્યાન દેવા ઈચ્છુક હો તો તે વ્યક્તિમાં આ સ્પષ્ટ રૂપે પ્રગટ હોય છે. હવે આ શારીરિક સંબંધ બાળક 21 વર્ષનું થાય ત્યાં સુધી અત્યંત મજબૂત બનેલો રહે છે. ત્યારબાદ તે ફરી એકવાર ઘટવા લાગે છે. તેના લીધે જેમ જેમ બાળકો મોટા થઈને 21ની નજીક પહોંચે તો જો તમે તેમની તરફ ધ્યાન આપશો તો તેઓ સાવ અજાણ્યા લાગશે. તમને વિશ્વાસ નહીં થાય કે તમે એમને જન્મ આપ્યો હતો. તમને આશ્ચર્ય થશે કે શું આ મારા બાળકો છે? શું તે એ જ નાનું બાળક છે જેને મેં મોટું કર્યું હતું? તમે સમજી જ નથી શકતા કે તેઓ શું કરી રહ્યા છે, કારણ કે તેમની અંદર તમારો વાસ નથી હોતો, પરંતુ તેઓ તમારી અંદર વસેલા હોય છે. સંતાનની દેખરેખ રાખવાની, તેને મોટા કરવાની અને જરૂર જણાય ત્યારે તેમને છોડવામાં તમે સમર્થ હો તેના માટેની પ્રકૃતિની આ સુંદર વ્યવસ્થા છે. જો કોઈ મારી પાસે આવીને કહે કે મારા બાળકોને આશીર્વાદ આપો, તો હું પૂછું છું કે તેમની ઉંમર કેટલી છે? જો ઉંમર 21 વર્ષથી ઓછી હોય તો અમે સાચે જ તેમને આશીર્વાદ આપીએ છીએ, કારણ કે જો તેઓ તે ઉંમર કરતાં નાના હોય તો તમે માતા કે પિતાને આશીર્વાદ આપી શકો છો અને તેની બાળકો પર ગહન અસર થાય છે. પરંતુ જો બાળકો 21 વર્ષથી વધુના હોય તો અમે બસ માતા પિતા સાથે આમ તેમ વાતો કરીએ છીએ, તેમની સાથે હસી મજાક કરીએ છીએ અને તેમને પરત મોકલી દઈએ છીએ, કારણ કે ત્યારે તેમને તેમના બાળકો માટે આશીર્વાદ આપવાનો કોઈ ફાયદો નથી. ત્યારે બાળકોએ જ પોતે આવવું પડશે. આ જ કારણ છે કે તમારા માતા પિતાનું મૃત્યુ થાય ત્યારે તમારા માધ્યમથી અમે તેમના માટે કંઈક કરી શકીએ છીએ, પરંતુ જો તમારા બાળકોનું મૃત્યુ થાય તો અમે તેમના માટે કંઈક વધુ કરવા માટે તમારો ઉપયોગ નહીં કરી શકીએ, કારણ કે તેમની અંદર તે નાનકડું સ્થાન નથી હોતું જ્યાં તમારો વાસ હોય. આવું હંમેશા થાય છે કે ભાવિ પેઢી ભૂતકાળમાં થોડું સ્થાન ગ્રહણ કરે છે, પરંતુ પાછળની પેઢી ભાવિ પેઢીમાં કોઈ સ્થાન ગ્રહણ નહીં કરે અને કરી પણ નથી શકતી. અસ્તિત્વની પ્રકૃતિ જ આવી છે. તો તમારા બાળકોનું મૃત્યુ થવા પર તમે નિયત સમયની અંદર તેમના માટે માત્ર કાળભૈરવ કર્મ કરી શકો છો. નિશ્ચિતપણે તે કંઈક મહત્વપૂર્ણ કાર્ય કરશે. તેનાથી પરે જઈને તેમને પ્રભાવિત કરવા માટે ઘણી બધી ચીજો કરવાનો પ્રયત્ન ન કરશો. જોકે તમારા મૃત સંતાનો પર તમારા વિચારો, તમારી લાગણીઓ અને તમારા કાર્યોનો કોઈ પ્રભાવ નથી હોતો, પરંતુ જો તમે અંદર તરફ વળો અને જો તમારું હોવું એક સુખદ અવસ્થામાં હોય તો તે જીવ સુખદ અનુભવ કરશે. અને આવું ત્યાં સુધી જ છે જ્યાં સુધી તે જીવન બીજું શરીર પ્રાપ્ત ન કરી લે.
જો હું આવી વાતો કહીશ તો લોકો દુવિધામાં પડી જશે, પરંતુ જો તમે થોડું ધ્યાન આપનાર વ્યક્તિ છો તો તમે અનુભવી શકશો કે ક્યારે તે મૃત્યુ પામેલા જીવે બીજું શરીર શોધી લીધું છે. એવા ઘણા લોકો કે જેમણે તેમના બાળકો ગુમાવ્યા છે તેમની સાથે તમે આવું થતાં જોયું હશે. એક ચોક્કસ પડાવ સુધી તેઓ માની નહોતા શકતા કે તેઓ ક્યારેય તેમના બાળકની મૃત્યુના આઘાતમાંથી બહાર આવી શકશે, પરંતુ અચાનક એક દિવસ એવું થાય છે કે તેનાથી બહુ ફેર પડતો નથી, બહુ સામાન્ય અને ઠીક લાગવા લાગે છે. જો માતા પિતા તેના પર ધ્યાન આપે કે તેમનું શરીર કેવી રીતે વર્તે છે, તેમના શ્વાસ કેવી રીતે ચાલે છે, તેમના વાળની પ્રકૃતિ, તેમના નખ, તેમની ચામડીની રચના પર જો તે ધ્યાન આપે તો જ્યારે તે જીવ બીજું શરીર ધારણ કરશે ત્યારે તેઓ જાણી જશે, તે દેખાઈ જશે. શ્વાસ પર બારીક ધ્યાન આપવાથી પણ એ જણાઈ જશે કે શ્વાસની ઢબ નાની અને તણાવની સ્થિતિથી એક અલગ સ્તરની સહજતા તરફ જતી રહી છે. તે ઘણી અલગ રીતોથી પણ પ્રગટ થશે. ત્વચાની પ્રાકૃતિક હાઇડ્રેશન પ્રક્રિયા, ઉપકલા કોષો એટલે કે એપિથેલિયલ કોષની શ્વસન ક્રિયાના કારણે શુષ્કતામાંથી કોમળતામાં બદલી જશે. બીજા ઘણા બધા સૂચક છે, પણ હું દરેક વિશે નહીં કહું, કારણ કે લોકો તે જોવાનું શરૂ કરી દેશે અને દરેક પ્રકારની ચીજો વિશે કલ્પના કરવાનું શરૂ કરી દેશે. હવે એક વખત જ્યારે તે જીવન બીજું શરીર શોધી લે છે ત્યારે તે હંમેશા માટે જતું રહ્યું હોય છે. હવે તેની સાથે તમારે કોઈ લેવા દેવા નથી. હવે તેમના પર બીજું કોઈ દાવો કરે છે કે આ મારું બાળક છે અને એક સાવ નવું નાટક ફરીથી શરૂ થાય છે. અસ્તુ.
તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા મિત્રોને આ ઓડિયો વધુને વધુ શેર કરો. અને હા, આ આખું પુસ્તક સાંભળવા માટે Audio Gujbooks ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી એક પણ પ્રકરણ ચૂકી ન જવાય. ફરી મળીશું નવા પ્રકરણમાં. ધન્યવાદ.